એટલે છોકરા હેડ જલ્દી, હવે આવી ગયું છે ઘર.
પણ કાકા હું એમ કહું કે આરો હગું આપણે લઈને જાય, હાક પાડશી કે ના પાડશી?
હા એ તો હવે ઇવન ગમે તો હા પાડશી ને કે ના પાડશી, આપણે તો ખાલી કેવું જ છે કે તાણી પછી આપણે મોડલ બનવું પડે ને.
સાચી વાત છે ને. એમ જે જે પોહાઈ વળી.
અરે છોકરા, હવે થોડું ઘણું બાકી છે. હવે જો તારા વિવાહ કરવાના, હારું હગું ગોતવા દે, ખાલી તારા વિવાહ કરી દેવાના.
હારું
આજુ વચ્ચે આવે, આજુ મેઘો પડશે તો.
મગનજી.
તમારી ઉભા. હા, આવો રઘુજી ભાઈબંધ.
હા તારી અને હું હગું લઈને આવ્યો બા.
યો અગુ.
હા તમારા છોકરા.
હારું હેડો, ઓટો ઘરમાં હેડો, ઘરમાં ઘરમાં
કેમ ઘરમાં?
ઘરમાં જવું પડે. અને હા તો રઘુજી, હું તમે એમ કહું, તમે ડાયરેક્ટ એમ કીધું હગું લઈને.
હા એટલે પણ જો મને તમારું આખા ગામમાં તમારે એકલાનું ઘર, તમારે એકલાનું ઘર સારું હોય, બીજા કોઈનું ઘર જ નહીં સારું.
આ હેડો. હારું તો હોય કે ઘર તો બેહો હોય કણ.
તાણી અને તમે તો ધાબુ ભરાઈ દીધું હે.
હા, ઢાબુ તો ભરાઈ જ દેવું પડે ને. હોય કણ બેહો.
તો છોકરા છોકરા જો આપણે આવું ઘર બનાવું.
કાકા આપણે આવું બનાવશે.
હા આવું બનાવશે.
આ જો, આ ટાઈલ્સો જો, આ ટાઈલ્સો જો, કેવી કેવી લાગી ટાઈલ્સો. આ જો હારી છે ટાઈલ્સો.
હારી જ છી આપણે આવું લાવવાની ને.
અને
હા કાકા.
અને એક તો અમુક પડે કિંમતી ટાઈલ્સ છે, કિંમતી.
આરી આરી.
એટલે કિંમતી છે, વધારે કિંમતી હે. જો
એ કાકા જેવી હે.
હા છોકરા પંદરસો રૂપિયા નહીં કે તમને ના બતા.
બતાડજે બતાડજે લે, બતાડજે.
જો ખાલી કિંમતી હે ને.
એ
કાકા
મેલ દે યાર, મેલ દે, મેલ દે, મેલ દે. કોક આવશે તો સુરી જાય.
કાકા વાત કહી દો.
અરે મગનજી હગું લઈને આવ તમારા છોકરા માટે.
હગુ તે હગુ તો એમ કરવાનું છે.
હા
અરે રઘુજી, પણ એક વાત પૂછો, હગા તો દહ આવી ગયો, પણ ધોળી સોળી જોવે, ધોળી.
હા એટલે દોડ્યા તમારા ધોતિયાજી, પણ તમારા ધોતિયું જ મેલું. આ દૂધ જેવી રાખો, દૂધ જેવી,
હા, દૂધ જેવી રાખો, દૂધ તો મેં આલું છે, દૂધ જેવી રાખો, દૂધ જેવી હોય એવી જ તોડી દે.
દૂધ જેવી હે. ઓવે તારી
આમ કે પાકું હગું. અને એક વાત કહું, અરે એવું હે કરી
આજે તો શું પૈસા ઘણા છે, ગાડીઓ આવે છે તમારે તો ગાડીઓ.
કર્યું.
હા
હારું હેડો, પાક્કું હગું તો પાક્કું જ થઈ જાય.
પણ હજી તમે જોયું નહીં, ડાયરેક્ટ પાકું ના કરાય તમારે.
ઘર ધણી.
એમ તો તમે તમે નતા કહેતા ધોળું છે શું?
દોડી જ છે પણ યાને હમણાં છોકરો ગમવો જોઈએ કે
આ આ છોકરા સમજી લો પાક. હવે તો સોની બતા, ફોટો બતાવજો આપણો.
પણ કાકા હું પીલિંગ ગંબુજ જોવે કે આયરો?
હા તારી હું એમ કહું છું, આ તો ડાયરેક્ટ પાકું પાકું કરી.
કાકા, હું રૂપનો કાકો. અરે તારા છોકરા બહુ બહુ એવું ના બોલાય.
હા
અરે તો શરમ આવી જોઈએ.
સાહેબ નહીં આવ્યું બાબા, પૈસા ઘણા છે તમારા પાસે તો પૈસા છે, નોકરી દાવ.
સી
કાકા બહાર હેડો કે ઠંડી આવે છે.
હા હા સારું સારું.
એ જો હવે પાણી પાછો ભરી નાખજો હવે.
ઘરમાં જ થયો કાકા.
એટલે તમે તમારો અમે એવો સ્વભાવ હે ને એટલે તમે ઈવન ગમી જ જાઓ
હા કાલે કાકા ઓય નહીં કમાવાના, ઓન કમાવાની હે.
તાણી. હા,
લે યાર તમે
એટલે પણ યાર પપ્પા તો વાન પેલા કરશે કે આ તાણી આ પેલા ઈવન પેલા પેલા ખાવું જોઈએ, તાણી છોકરાનું થાય કે સ્વભાવ
હા હા
યાર માર તો ડૂસી છે, કોઈ મને નહીં જોતી નવી ડૂસી તો.
સારો હોવો જોઈએ. પણ તમારે શું કરવા? તમારી વાતે હું નહીં કરતો.
આ આ મોસો પડ્યો, એક આ પડ્યો, એક આ પડ્યો મોસો બેહો થઈ. એ પાણી ભલ્યા
કોને જોયે
આમાં આટલા તો છે.
કંટાળા
કંટાળે તો હું શું કરું કે
અને બેહો એટલે તમારે
બેહો. આ બેહો દેખો એટલી વળી બેહો ચો વધારે છે.
ત્રણ જેટલી દેખાય
એક બે ત્રણ અને
પણ કાકા હું શું જરૂરત પડે કહો?
તાણી.
ચાર ચાર ચાર. આ પહે નહીં બેઠી, આ એવડી મોટી પહે નહીં બેઠી, દેખાતી નહીં.
અલે પાડી છે પાડી,
લે પાડી ભે કહેવાય.
એટલે મગન કાકા મને શીખડાવો કે યાર કોઈ.
ઓલે એ અલા તું મેં મને પાણી પેલા ને કર એક વેટાડે ઊંધા હાથની.
એટલે હવે આ તો પહેલા એવડો છે તોય ગોડાયા કરે હે.
તાણી ખબર ના પડતી.
અલે તું યાર હોમું બે
હા કાકા સાચી વાત નહીં હોય ને કહી દઉં હું તમને.
સાચી વાત છે. અને પાહુ યાર તમારે પૈસા વધારે જોઈએ એના માટે, અને એની પૈસા દાડાનો સારું સારું ખાવાનું માંગશે ને પાટણ જઈને લાવવું પડશે પાછા.
અને એસીમાં રહે જ છે વિચાર.
ઓય
એમ તો અમે તો પૂરા ખવડાવી દે.
એટલે કાકા પૂડા નહીં ખવડાવવાના હોતા કહો કે હોય ને
હાગુ નહીં થાય, હાગુ નહીં થાય, ઓરાખજો.
મગન કાકા.
અલા તો યાર તમે હારું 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 કેવું હોય મને
સારું સારું એટલે પાટણનું નહીં પેલું આવતું બધું આ દેવડન જલેબી ને એવું એવું ખાય.
હા
એવું કહો કે આ પાવ ઘરનું તો ખાવું પડે. કાકા મુને નહીં કાઢું ઉઠો તમે એમ જો ખરવાતા છો. અરે
એટલે પણ આ તો આયા પેલા કાકા જોજો ચમ કરે નહીં કરાય મગન કાકા હગું હમણે.
અરે તો અમે હેડો, અમે હેડો તો ના કરું તો અમે હેડો.
અમે હેડે ના કરાવવું હોય તો
ચા પીવા બેહો ને તમે યાર કરવાનું છે અગુ તું બંધ ફેસ.
ના ચા નહીં પીવું.
આ તો આ છોકરા સુધારજો પાઉ, વિવાહ થતે થતે તો નકર પાઉ.
અરે તો સુધાર દે ખાલી થોડોક પેલું બોબડું બોલે ખાલી.
અલા મગનજી,
ઓય શું છે?
એ તમારે ભેંસ મારે એકલા શું?
મારે જ છે વળી
અને આજે પેલા પૈસા લાવ હેડો.
કે પૈસા વળી?
આપણે પેલા પૈસા લેવાના રે એક લાખ પાંચ હજાર. આ પૈસા જુઠ્ઠું બોલે આગળ હવે હેડો.
એટલે તમે આયો
એટલે શું છે? એટલે પૈસા લાવો કે તમે
લે યાર ભલા મોણો યાર બંધ થો કે યાર. ઈ તો હું તમને કાલ કે માલ દેયો. અમારા મારા છોકરાને હગુ આવી તમે યાર હગુ થા દો કે.
હવે કાલ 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 કરીને તમે જેટલા મહિના કર્યા ખબર છે? અરે તમને ઘર બનાવતે આવડે છે, પેલું લાદો લાય, પણ મારા પૈસા તો જેમ નહીં આવડતું. એમ કરતી મરી જાવ કે મરી.
એટલે મારું તો નહીં હા તમે જો હું તમને કાલ કે પમ દાડે હાલવા આવું.
અલે મારા જરૂરત પડી છે
લે હા તો નહીં યાર ખબર નહીં પડતી તમને.
તો તાણી શુક્ર પૈસા લો છો એમને એમના.
એટલે યાર ઈ તો લેવા પડે, ઈ તો ઘર બનાવે ને તો બધું થાય, પૈસા લેવા પડે.
એ તો હવે લઈ રહ્યા, હવે તમે ચાલશો જાણી હવે.
લે યાર તમે જો ને યાર, તમે હાથ ધો ને યાર. લે રૂમાલ કોનો હતો?
એટલે એટલે મળાજી શું કરવા આમ કરો પણ
લે અરે જો ને
અરે હાજુ મગનજી, ચાણી પૈસા છો તમે?
મણાજી જો ને.
એટલે હવે સમજો સમજો તો સમજો. હવે તો મજૂરીના મારે ચારસો રૂપિયા લેવાના હતા ને એટલે આવ્યો છું.
હા હા, મજૂરી તો ચારસો રૂપિયા કાલ આલ દે હો. ચારસો રૂપિયા માગો પાછો, ચારસો રૂપિયા દે.
એટલે તમારા પાસે વધારે પૈસા તો હાલ દો કે પણ ચારસો રૂપિયામાં. અને તમારે મણાજી હા બાબા આવી ચારસો રૂપિયામાં આટલું કરી ઘરે આવી છે.
મા
અલે કા કાલે જ મજૂરી થી જશે.
પણ કાકા હું એને આવતા ને પેલી છે મેં એક લાખ ચાલીસ હજાર રૂપિયા કીધા છે.
અલે એ તો એવું નહીં, તો એમ મજાક કરવાની ટેવ છે. અને સાચું જો, એ હું અમે પેલા ખેતરમાં હતા, મારા પાસે હાલ પૈસા નતા લાયા એટલે એ તો એ તો અડધું કામ હજી બાકી ને, એટલે અડધું કામ કરી દે ને એટલે હાથથી બધા હાલ દે ભેગા પૈસા.
શાનું કામ કરો એમ તો
એટલે એ તો પેલું કશું નહીં, તો તમને ના કહેવાય, તમને એ તો તમને ના કહેવાય, સમજો ને યાર ભાઈ ભાઈ તમે હોય ને વાત સમજો યાર.
ચમ હારું હાડો, હવે આપણે હગાનું શું કરશો?
હગાનું હોય, હગાનું તો પાકું હોય.
પણ જોવા જવું પડે કેમ માટે?
હા
જોવા તો જવું પડે છે તાની. માર ઓન નહીં લઈ જવાનું, વન નહીં લઈ જવાનું, મોટું જવાનું, તમે જ જાશો. હા તાર હું જ જાય કે મારે જવાનું છે કશું. અરે પણ સર
કાકા
એટલે મગનજી મોન તો મેળવો પડે તાર મેન,
બંધ
શી ખબર.
અલે હારું હેડો એમ મેલો.
તમે તો સમજતા જ નહીં.
અને તમાર તમારે પહેલા પહેલા વાપરો, તમારે પહેલા પહેલા ના જાય, પહેલા ઓન મેલો
ચા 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 ચા
હા
અને પછી
એકલા
પછી તમે જો
એકલા નહીં ગમે તે ઓન ભાઈ બન કે ઓન ગમે તે પેલું હોય એનું.
એ એ નંગાત મેલો બે
એનો
હા
જણા પેલા તો ઈવન જવા પૈસા પૈસા આલી તાણી પછી પેલું થાય કે હા.
હા પછી તમે નક્કી કરો.
હારું તો તાર ભાઈ બની
હવે આપણે ગાડી લઈને જાય તો થાય.
હારું એ
આ મગનું દોરું મારું બોલ્યું, પૈસા જ નહીં. એક લાખ પાંચ હજાર, એક લાખ દસ હજાર રૂપિયા લેવાના છે, કોઈ આવતું નહીં. હવે જઈ ધમકાઈ.
અને ત્યાં હવે નહીં મેલો ને અમે જ હવે.
હવે અમારે ઝેડું હોય
હા હજી ખેતરમાં જવાનું.
ચા પીધા વગરની જાદુ
ચમ
ચા તો પણ
પણ હગુ લઈને આયા હમ, ચા પીધા વગર જાતું છે.
ચમ ના જવાય?
ચા નહીં,
લે ના જવાય યાર, સમજો ને ભાઈ બંધ તરીકે.
એ મગાજી, એક લાખ દસ હજાર રૂપિયા લાવો.
છે એ એક લાખ દસ હજાર રૂપિયા, એ એક લાખ દસ હજાર રૂપિયા.
હા,
ઓમ આવજો, ઓમ આવ.
એક લાખ દસ હજાર રૂપિયા માગું રહ્યા હોય
એટલે યાર બંધ થો ને યાર, માર હગુ, માર છોકરા હગુ લઈને આયા અને તમે દારૂ પીના, દારૂ પીના.
તો હગું લઈને એવું છે. હવે ફૂલ લઈને આવ્યા તો
અલે તમે યાર દારૂ પીને ચમ આયા? અને મારા છોકરા હગુ આવી એટલે હગુ.
હગું આવ્યું. એ મહેમાન,
એ એ મહેમાન નહીં, દારૂ યાર રઘુજી સી.
અલે એવું ને રાખો છો, ઓલજે લાવો તમે.
અરે તમે તો આખો દાડો ફૂલ ને ફૂલ જ રહો.
એ તો તમે જતા રહો હવે, ઘરે જતા રહો.
એટલે પણ વાત એટલે જાઉં છું યાર, શાંતિ રાખો.
તમારો છોકરો એને ભણવા આવતો અહીંયા હાલ ભણવા
હા, લે
હા
ના
અલે ઘરે જો ને તમે યાર, ઘરે જો.
એ એટલે ઓમાં
લે યાર યાર
શું બોલજો?
એટલે દીવાદાર કરશે, રવાડો હગું ના કરતા.
વાળી શું કામ? લે યાર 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 તમે
એટલે આવડું મોટું
અ
બેસજો, આ દારૂની વાત ના સાંભળાય યાર. યાર તમે ઘરે હેડો, હેડો મેકો.
અ લે પપ્પા, વાંચો વાંચો.
અરે મેકો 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 આવું.
ચૂપ. એ એ
લે તમે ફૂલ દારૂ.
એટલે દેવાદાર એટલે તમે શું કહેવા માંગો?
ના કાકા કાકા કહેવા દો કે મગન કાકા કહેવા દો.
મગન મગનજી બેહો, તમે બેહો.
હા હા,
લે
નહીં.
દેવાદાર ઘર છે એટલે પૈસા બહુ દેવું કરી નાખ્યું છે.
હા, અરે ધાબુ તો એમને ભર્યું હશે તે વાત
શીખાવે
શીખ અલા બધા જૂઠું
કરો તમે તો.
આ દારૂડિયા બંધ, ઘરે જા, ઘરે જા.
બાબા તો બંધ બંધ કરાવો.
અરે દારૂડિયા, ઘરે જા, ઘરે જા.
બંધો તમે,
તમે પારો.
એ અહીંયા આ બધા લે બંધ બંધ કરાવો કે યાર.
એટલે બાજુ કરો લા, દારૂડિયા ઘરે જા લે.
એટલે બંધો તમે,
એ બધા જૂઠું બોલે પણ દારૂ જૂઠું ના
અલે ઘરે જો ને યાર.
એટલે બંધો તમે યાર.
બોલે.
એક તો અને હું હેડે ના હું
વાહ ઓમાં બધા જૂઠું બોલે પણ દારૂ જૂઠું બોલે.
ના બોલે, સાચી વાત છે તમારે કે.
હા એટલે તાણી એ છોકરા હગું આવે ને એટલે એના માટે એમ કેટલાય હગા આવીને જતો રહ્યો.
અને હાલ દેવું કર્યું ને ઘર પેલું કર્યું. અલ્યા તો મન લાગે કે આ તો ઈવન પાસે પૈસા હી એટલે.
હા એટલે ચારના ચાર વર્ષથી એક લાખ દસ હજાર રૂપિયા માગવા હાલતા નહીં.
અલ્યા તો મન લાગે કોણ પાસે પૈસા વધારે નહીં, ઈવન પૈસા ધાબુ પડ્યું, પણ મન તો આવી ખબર હતી એવી વાત મમ્મી આવે.
એટલે હા
અને તમારે આ ધાબુ તમારા પૈસા ભર્યું હશે નહીં કોઈ?
હા, મારા પૈસા ભરી જાવ.
હા હા તમારા પૈસા ભર્યું
હા, તે દારૂડિયા મારા પૈસા જ ભર્યું ને, તાણી કોના પૈસા જ ભર્યું?
ઉશીલા લઈ લઈને ભર્યું છે તાબુ. હે
અરે કુના ઉછીના લીધા?
કોણ ઉશીલી લીધા કાચી કરોડા જેમ ઢેમસા જેવું.
યાર યાર નહીં, તમારા પાસેથી ઉછીના પૈસા લીધા
હે
એટલે બાબડા ચાર વર્ષથી માગી એક લાખ ને બે હજાર તમે હાલતા જ કેમ નહીં?
તમારા પાસે. લે ચારના ચાર વર્ષથી માગી રે.
ને કાકા મેરુજી ફૂલ થઈ ગયા, મેરુ કાકો ફૂલ થઈ ગયા, ઘરે મેલ દો.
બે બંને કાચમાં આવે છે.
એટલે છોકરાઓમાં આવ્યો અમારે વાત તમે હમણાં જે જે હાદા માણસ તો જુઠ્ઠું બોલી, પણ આ દારૂ દારૂ પીધેલો તો જુઠ્ઠું ના બોલે કે તે વાત કરી તું એ યાર તાણી.
ઈ તમારી સાચી વાત હો કાકા.
એટલે કહું હોય દાળમાં કાળું લાગે વાત. દારૂ તમે જો તો અમે આવે તો હો.
હા એ હું હા હાગુ ના કરતા, હાગુ ના કરાતા.
હવે આવતા ના અમાર ઘરે. એ દારૂડિયા બંધ થા.
આ તો હવે કરવાનું જ નહીં કરવાનું.
હા, હાગુ કરવાનું હાગુ.
કે કાકા
હા
ફોટો બતાવો.
કાકા ફોન કરો, ફોન કરો.
ફોટો હાલ ના બતાવાય. હા હા, એ કોકને હોય તો ફતાજી બોલાવો આગેવાનને.
ઓય કમ બોલાવો, ઓય કમ બોલાવો.
હા
લે યાર, આગેવાનને ના બોલાવો.
આપણે તો ઓટા હોય કે ઓછા આપણે એટલે ખબર ના હોય.
લે યાર, આગેવાનને ચમ બોલાવાના?
બોલા
એ ઘરે હગું કરવાનું છે મારે.
અરે પણ તમે તો સમજતા નહીં, મારા વીરન ફોન કરવો પડે યાર. ઈરા આપણા ગામના આગેવાન કેવાય એટલે તમારે આપણા ગામનો છોકરો પરણે એટલે ના કેવું પડે ઇવન.
હા હા, આગેવાનને તો એ તો અમે અમે હું કહું, તમારે બધું ના કહેવાનું.
કેવું પડે.
હા તો હું ફોન કરી હાલ બોલે એટલે
ફોન જો હે
અરે બાબા ફોન
લાજે લાજે હું ફોન કરું લે.
નંબર
લે ફોન તો તારો હે, ચો હાલવાના આવે હે?
આ નંબર હે ને મોય.
ઓવે આઈફોન હે.
લે આઈફોન ચો હે? ઓ શું પેલું થાય છે?
ક્યાં કોઈ?
હા, આઈફોન હે,
અમને ખબર પડે કોઈ
હેલો બંધો બંધો.
આઈફોન એટલે બંધ થાય.
હેલો હા ફતાજી, અલા એ તો કોમ હે, તમે આવો ને જલ્દી આવજો.
હલો હતું. હા હેડો આવો, તરત આવો.
ના આવતા
સારું.
આગેવાનને કે ના આવતા. લાવ ફોન કરું. ના આવવાનું આગેવાન મારો ફોન હે.
અરે તમે તો મોમ થાય ને હું આગું તોડી નાખું નહીં કરું.
વિશ્વા નહીં આવતો અમને.
ના ના, હગું ના તોડાનું.
તાણી હા, તો વચ્ચે આ વાતમાં તો માડા પડો તમે બધી વાતમાં.
હગું નહીં તોડાવાનું આપણે. એટલે કહેતો તો કે આગેવાન તમે મારા ઘરે ના આવતા.
એટલે એ તો હવે આવી, એ તો આવી, હવે એ તો ખબર પડી જાય, બધું હગું કરવાનું જ નહીં કરવાનું. એટલે પેલા તાણી આવશે એક તો ચારના બેઠા આપણે.
અલે તમારે યાર નતું બોલાવાનું.
એટલે આ હગું નહીં કરાવવા ઉભા રાખજો.
આગું તો કરાવવાનું છે છોકરાની તો.
તો તારી સોના મને બેહો.
લે મગનજી,
આયા આયા આયા.
હા,
પૈસા લાવે શું બોલાવે મને?
શું તું આગેવાન તમારે વળી
કાકા
પેલા પૈસા લા બોલાવે મને.
એટલે બધા બધા
જે પૈસા
પેલા હજાર, પેલા પચાસ હજાર લેવાના હતા એના મારે.
જે પચાસ હજાર આગેવાન લેવાની છે તમારે.
ઊભો થા, બે લેવા ચાલવા.
અરે ચિયા, અરે ચિયા લેવાની આગેવાન?
ઓ આ ભૂલી જા નહીં હવે.
હા, વળી ભૂલી તાર
પૈસા લઈ લઈને ભૂલી જવાનું.
ખોડ હશે બા, ખોડ હશે ખોડ સોગન.
કાકા બરોબર હતા બાપા.
ડોશી છોકર નહીં થાય.
કાકા બરોબર.
પતાજી ઉભા રહો, ઉભા રહો.
પેલા
એટલે તે બધા વાહન પાન પૈસા માંગવા આવી.
મણો કાકો આયા તાણી કેટલા મારી ગયા?
એક લાખ ને પાંચ હજાર પેલા કીધા હતા.
અરે પાંચ હજાર.
આ મેરુ કાકો આયા તા?
હા, એક લાખ ને દસ હજાર કહેતા તેરા અને આ પચાસ હજાર કીધી.
મેરુ કાકો આયા તા?
લે ભાઈ, લેવાના હું અલાવરાય, હું જ અલાવરાય બધા.
હા,
અચ્છા ચાલ ના બાજી.
હાલ ચાર ના પાંચ છ વર્ષ.
ઓહો,
એટલે હજાર નહીં કે મારા કે મારે ખેતર અડધાની લઈ છોડાવે છે, ચાર પાંચ ખેતર અડધાના પડે એને છોડાવે, અને કે મારે ઘર સારું બનાવવા, મારા છોકરાને હગું પૂછી કોક.
તો એટલે એટલે અમે તો હગું લઈને આયા હતા.
અમે તો મનસા બદલે આજે હતા.
શું એટલે હવે ઘરે હગું કરાય? એટલે નહીં કરતા.
હા, આગેવાન કરે, હગું હગું કરે.
લે લે, જિંદગી બગડી જાય આપણી છોડીની જિંદગી બગડશે વાગન તો.
ના, હવે નહીં કરવું, હવે નહીં કરવું, હવે નહીં કરવું.
અલે આગેવાન ના બગડે જિંદગી કોઈ.
અમે અમે હવે તો નહીં કરવું. આટલા આ નમન શું કી કે અમારા પાસે પૈસા તો ઘણાય છે, આ ધાબુ માર પૈસા ભર્યું હા
જો લે, ઓન જો દેવ, ઓન જો દેવ કેટલું ખબર હે? વીસ લાખ નું દેવું છે
હાય હાય કાકા,
અહીંયા તો બારના છીએ ને જોડે ઈજા માગી છે, બારના માગી છે.
છોકરા હેડજે, હવે આપણે હેડશે.
લે બેહો બેહો એકમ બેહો.
ના આવું.
અમારે હગું કરાવવાનું હે, લે
લે હેડ છોકરા,
નહીં કરું.
હગું કરાવવાનું હે.
છોકરા હેડ.
માર માર છોકરા પડે.
જો ઓન તો હું હગું નહીં થવા દેતો, પણ આ તો કહું, જો તમે જો બધાને દેવા નહીં ભરો ને તમારે હગું આવતો છે ને તો એમ કરી નહીં થવા દઉં, નકર
મો મો પૈસા પર દે બધાને.
હું તમે પૈસા ભરી દેવો ને, કાલે બધાને ચાર પાંચ મહિના પૈસા ભરી દે ને તો હું તમારા છોકરાને હગું લઈને આવીને તમારે લીલા લેર થઈ જાય.
બે મહિના પૈસા પર દે.
હા તાર.
હા, મારું ચેહર રાજ ગ્રુપ પગાર હા.